નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આજરોજ ગારિયાધાર ખાતે રોય પટેલ સમાજની વાડીમાં અમરેલી લોકસભા ચૂંટણીને અનુલક્ષીને આપ અને કોંગ્રેસ પાર્ટીના ઇન્ડિયા ગઠબંધનની બેઠક યોજાઈ. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકામાં રોય પટેલની વાડીમાં આજરોજ સવારના 10 વાગ્યે અમરેલી લોકસભાની ચૂંટણીને અનુલક્ષી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી સાથે મળીને ઇન્ડિયા ગઠબંધન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત ગારિયાધાર આપ પાર્ટીના ધારાસભ્ય શ્રી સુધીરભાઈ વાઘાણી, લોકસભાના ઉમેદવાર શ્રી જેનીબેન ઠુંમર, વીરજીભાઈ ઠુંમર તથા પ્રતાપભાઈ દુધાત, મેહુરભાઈ લવતુકા, પ્રવીણભાઈ રાઠોડ, ઝેડ.પી. ખેની, પીએમ ખેની, દિલીપસિંહ ગોહિલ, ડીએલ ખૂંટ, વલ્લભભાઈ માણીયા, માધુભાઈ માણીયા, ગોવિંદભાઈ મોરડિયા, આર કે રાધે ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ સુરત, રફીકભાઈ ખેરડિયા, આર કે ચૌહાણ, ચિરાગ એમ પરમાર તથા અધિકારી પદાધિકારી મહાનુભાવો તથા તાલુકા શહેર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગ્રામ્ય વિસ્તારોમાંથી કાર્યકર્તાઓ તમામ ઉપસ્થિત રહ્યા હતા. બપોરનું ભોજન સૌએ સાથે લીધું હતું અને કાર્યક્રમ પૂર્ણ થયો હતો. રિપોર્ટર વિપુલ ટીલાવત સાથે મુકેશ એસ કંટારિયા, ગારિયાધાર.
આજે ગારિયાધાર તાલુકાના આગેવાનોની જે મીટિંગ યોજાઈ, એમાં આવનારી લોકસભાની જે ચૂંટણીઓ છે એમાં મુદ્દાઓ ફક્ત સ્થાનિક રહેવાના છે, લોકોની માંગણીઓ ફક્ત સ્થાનિક વિકાસની રહેવાની છે અને મારો પણ જે વિઝન 5 વર્ષનું ચૂંટાઈને આવવાના છે એમાં કોઈ શંકાને સ્થાન નથી, કારણ કે આ વખતે પરિવર્તનની લહેર કરી છે. જેની ઠુમર પોતે લડી નથી રહી, જેની ઠુમરના બદલે ઘર ઘરથી દરેક મહિલાઓ અને લોકો લડી રહ્યા છે. એટલે મને તો કોઈ શંકાને સ્થાન નથી. પણ આ વખતે જે છેલ્લા 15 વર્ષ ફક્ત ને ફક્ત વિકાસની વાતો કરી, ફક્ત મોટા બણગાઓ ફૂંક્યા, લોકોને ગુમરાહ કરવાના પ્રયત્ન કર્યા, લોકોને પોકળ અને નિષ્ફળ જે વાયદાઓ કર્યા, એનાથી જનતા ખૂબ જાગૃત થઈ ગઈ છે. સામે આવે કે ન આવે, તમારા કોઈ તંત્રથી જનતા આ વખતે ડરવાની નથી. આ લડાઈ એ ફક્ત તંત્ર સામેની લોકોની સીધી લડાઈ છે. જેની ઠુમર એકલી નથી લડી રહી. જેની ઠુમર જીતશે તો લોકોનો વિજય થવાનો છે અને સંસદીય મત વિસ્તાર ક્ષેત્રનો વિકાસ થવાનો છે. એ નેમ સાથે નીકળ્યા છે અને નેમ અને ગુજરાતમાં જે 26માંથી 26 સીટના બણગા ફૂકે છે એની બ્રેક આ વખતે અમરેલી લોકસભા બેઠક બધા બ્રેક લગાવી દઈને બતાવવાની છે, એમાં પણ કોઈ શંકા નથી.